નર્મદા જિલ્લાના EktaNagar ખાતે વિદ્યાર્થીઓ માટે ખુશીની માહિતી આવી છે. રાજ્ય સરકાર અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી પહેલ હેઠળ હવે વિસ્તારના 19 ગામોના 250થી વધુ વિદ્યાર્થીઓ માટે ઇ-બસ સેવા શરૂ કરવામાં આવી છે. અંતરિયાળ વિસ્તારોમાં એસટી બસોની અનિયમિતતા અને ઓછા ફેરા હોવાથી વિદ્યાર્થીઓને શાળાએ જવામાં ભારે મુશ્કેલી પડે છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને SOUAuthority દ્વારા ઈ બસોની વ્યવસ્થા અમલમાં મુકાઈ છે, જેના દ્વારા વિદ્યાર્થીઓને સરળતાથી અને સુરક્ષિત રીતે શાળાએ જવાની તક મળી રહે. સેવા પ્રથમ દિવસે 180 વિદ્યાર્થીઓએ ઈ બસમાં મુસાફરી કરી શાળાએ પહોંચ્યા હતા. છાત્રોની સુરક્ષા માટે દરેક બસમાં એક ગાઈડ અને એક મહિલા પોલીસ જવાનને તૈનાત કરવામાં આવ્યા હતા. આ ઈ બસની સેવાથી જય જ્યોતિ બાલિકા વિદ્યાલય, પિન્ટુ લાલા વિદ્યાલય અને ગરુડેશ્વર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, કેવડિયાની શાળા અને નવા ગામની રામકૃષ્ણ અંગ્રેજી શાળાના વિદ્યાર્થીઓનો લાભ લઈ રહ્યા છે. વાલીઓ અને ગ્રામજનોમાં આ સેવાને લઈ આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
મારા ગામનું નામ આમદલા છે. અમે પહેલાં પ્રાઇવેટ વાહનમાં જતા હતા ત્યારે અમે શાળાએથી ઘરે સમયસર પહોંચી નહોતા શકતા, પણ જ્યારે અમને આ ગુજરાત સરકારે સ્ટેચ્યુવાળી બસ મૂકી આપી ત્યારે અમે અમારા રેગ્યુલર ટાઈમે પહોંચી જઈએ છીએ અને અમારા ઘરના પણ ખુશ હોય છે, ચિંતાજનક રહેતા નથી, કારણ કે મારું છોકરું ભણવા જાય છે અને સમયસર આવી જાય છે. તેની ચિંતાએથી પહેલાં ચિંતા કરતા હતા, હવે તે ચિંતા દૂર થઈ ગઈ છે, કારણ કે અમે ટાઈમસર પહોંચી જઈએ છીએ અને ટાઈમસર સ્કૂલમાં પણ જતા રહીએ છીએ.
આ બસ સ્કૂલમાં કઈ કઈ વ્યવસ્થા બસમાં?
અને આ બસમાં એસી, જે ગાઈડવાળા, પછી પોલીસ અને સીસીટીવી કેમેરા, જેથી કરીને અમારી છોકરીઓની હંમેશા માટે સુરક્ષા રહે.
મારું નામ છે તવ્યાંશ કુમાર હરિકૃષ્ણ. તો મેં ધોરણ 10માં અભ્યાસ કરું છું અને મેં હમણાં નવો નવો જ આવ્યો છું, એટલે કંઈ ખબર નથી. અને અમે પહેલાં પ્રાઇવેટ વાહન કરીને જતા હતા, પછી ધીમે ધીમે બસ મુકાઈ એટલે બસમાં આવીએ છીએ ને ઘણી બધી સુવિધા છે, એસી છે, પોલીસ સિક્યુરિટી છે.
અને અમારું ભણતર બી.
અમારું ભણતર બી બહુ હવે સમયસર આવી રહીએ છે સ્કૂલમાં.
હું આમાં ઉર્વેશ કુમાર રાજેશભાઈ છું. હું આમદલાનો વતની છું. અમે પહેલાં સ્કૂલે જતા હતા તો અમને બહુ તકલીફ પડતી હતી. હમણાં એવી તકલીફ નથી, કેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતેથી અમને બસ મૂકવામાં આવેલી છે. તેમાં ઘણી બધી સુવિધાઓ છે, જેમાં એસી, અમને ગરમી કંઈ લાગતી નથી અને એમાં સમયસર અમે સ્કૂલે પહોંચીએ છીએ એ વગેરે સુવિધાઓ છે. જે બસ ટાઈમ પર નથી આવતી તે હવે ટાઈમ પર આવે છે. અમે બસ રોકતા હતા, બસો માટે બહુ બધી વાર જોવી પડતી હતી, હવે એવી જરૂર નથી પડતી અમારે. પહેલાં અમે સ્કૂલે મોડા પહોંચતા હતા તો ટીચર અમને પનિશમેન્ટ કરતા હતા. હવે અમે સમયસર પહોંચી જઈએ છીએ તો ટીચર પણ અમને કહે છે કે તમે હવે બહુ વહેલા આવો છો.
આ બસમાં અમને આ બધા છોકરાઓની સેફટી માટે મૂકવામાં આવેલા છે, જે એમને લાઈટ લેવામાં અને જવા માટે કોઈ અગવડ ના પડે અને અગવડ પડે તો તમને જાણ કરે, જેથી અમે તાત્કાલિક ધોરણે પગલાં ભરીને તેમના જે પ્રશ્નો છે તેને ઉકેલી શકીએ. અને બીજું કે અંતરિયાળ ગામોથી આવતા છોકરાઓને આ બહુ સારી સેવા ચાલુ કરી છે, જેની હાટું થઈને બધા છોકરાઓને પણ આગળ ભણતર ભાર વિના ભણી શકે અને ટાઈમે સ્કૂલ પર પહોંચીને પોતાનું ભણતર વ્યવસ્થિત રીતે પૂર્ણ કરી શકે. એના માટે મારું નામ જિનલબા રાજેન્દ્રસિંહ રાવલ છે.